આણંદ જિલ્લા ભાજપ દ્વારા પ્રધાનમંત્રી મોદીના રાજનીતિક જીવન પર આધારિત પુસ્તક સંદર્ભે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રાજનીતિક જીવન પર આધારિત પુસ્તક સંદર્ભે ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની વિશેષ ઉપસ્થિતિમાં આજે ડીએન હાઈસ્કૂલ, આણંદ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું હતું. ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા છે, ત્યારે એક સામાન્ય પરિવારના વ્યક્તિએ મેળવેલી આ સિદ્ધિ ભારતીય લોકશાહીની ઇતિહાસની અસામાન્ય ઘટના છે. ત્યારે જાણીતા લેખક આર બાલાસુબ્રમણ્યમ દ્વારા તેઓની આંતરિક શક્તિ અને વહીવટી કુશળતાનું નિરૂપણ કરતું પુસ્તક The Power Within: The Leadership Legacy of Narendra Modi પ્રકાશિત કરવામાં આવ્યું છે, જે રાષ્ટ્રીય સ્તરે બેસ્ટ સેલર સાબિત થયેલ છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા આ પુસ્તકના વિષયવસ્તુને કેન્દ્રમાં રાખી આણંદમાં આવેલ ડીએન હાઈસ્કૂલના મહાત્મા ગાંધી પ્રાર્થના મંદિર હોલ ખાતે પ્રબુદ્ધજનો માટે પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ રાજેશ પટેલ, સાંસદ મિતેશ પટેલ, નાયબ મુખ્ય દંડક રમણ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, ધારાસભ્ય કમલેશ પટેલ, વિપુલ પટેલ, જિલ્લા મહામંત્રી જગત પટેલ, સુનિલ શાહ, રણજીત ચૌહાણ, જિલ્લા કોષાધ્યક્ષ સુનિલ શાહ સહિત મોટી સંખ્યામાં પ્રબુદ્ધજનો, વડીલો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.